ખવા આ ખેડૂત પરિવારો કે જેમના વડીલ કોઈ જેલમાં છે એમની મુલાકાતે ગયા હતા બાળકો રડી રહ્યા હતા કકડી રહ્યા હતા કે મારે પપ્પા પાસે જવું છે ત્યારે ધારાસભ્ય હેમંત ખવાએ આ મામલે શું કર્યું એ બાળક સાથે શું વાત કરી એ બાળકને કઈ રીતે સમજાવ્યું એ બધો વિડીયો હું તમને બતાવું એ પહેલા આપણે હેમંત ખવા સાથે થોડી વાત કરીએ કે કઈ પ્રકારે તેમને ખબર પડી અને શા માટે તેમને આ પ્રકારે જવું પડ્યું એ બાળકો પાસે કે જેના પિતા અત્યારે ભાવનગર જેલમાં બંધ છે કારણ કે તેઓ ખેડૂત આંદોલનમાં ગયા હતા અને આક્ષેપ છે તેમના પર કે તેમણે પોલીસ સાથે ઘર્ષણ કર્યું કે સંઘર્ષ કર્યો અને પોલીસના પથ્થરમારા પોલીસ સાથે જે પથ્થરમારો થયો તેમાં હિસ્સેદારી લીધી હતી હવે તેઓ જેલમાં બંધ છે ત્યારે હેમદ ખવા શું કરી રહ્યા છે સાંભળ્યાં હેમદભાઈ આજે બાળકનો મેં વિડીયો જોયો

કોર્ટે મેં જોયું એક સાત વર્ષનો બાળક જે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે એમના માતૃશ્રી સાથે ત્યાં હાજર હતું એમની નાની બેન બે વર્ષની ત્યાં હાજર હતી અને બાળક સતત રડતો હતો એટલે ટોળા વચ્ચેથી મેં એ બાળકને પૂછ્યું કે બેટા તું કેમ રોવે છે ત્યારે એ બાળક એને આપવીતી કીધી એમના વડીલોએ વાત કરી કે બાળક છેલ્લા બે દિવસથી જ્યારથી એમના પિતાશ્રી નથી ત્યારથી જયમું પણ નથી અને સતત એમના પિતાશ્રીને મળવાની વાત કરી રહ્યો છે એટલે બાળકને સાંત્વના આપવા માટે મેં બાળકને કીધું કે તારા પિતાશ્રી છે

કપાસ કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તાર પપ્પા કહેવાય તો એ સારું કામ કર્યું ને તો પછી એમાં રોવાનું હોય તો લડાયક કહેવાય તારે તો સ્કૂલમાંય કેવાનું મારા પપ્પા તમારે બધા સાટું થઈને લડવા ગયા તા છોકરા શું કહેવાનું હે હં આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટુ

એટલે આ જે દ્રશ્ય હતા હેમંત ખવા જે બાળક સાથે સંવાદ કરતા હતા આ બાળકના પિતા જેલમાં બંધ છે જેલમાં બંધ છે એનું કારણ છે કે તેઓ હળદળ ખાતે ખેડૂત આંદોલનમાં હતા અને ત્યાંથી પોલીસે તેમની અટકાયત અને બાદમાં ધરપકડ કરી અને આરોપ મૂકવામાં આવ્યા છે પોલીસ દ્વારા કે આ ખેડૂતોએ જે તે સમયે સંઘર્ષ કર્યો ત્યારે સંઘર્ષમાં તેઓ સાથે હતા પણ હેમંતભાઈ આ બાળક જે છે એમને તમે કારમાં લઈને ગયા તો એ તો એક બાળકની વાત થઈ આવા ઘણા બધા લોકો હશે ઘણા બધા ખેડૂત જેલમાં તો

એમના પિતા પ્રત્યે કોઈ ધૃણા ઉત્પન્ન ના થાય કારણ કે કોમળ બાળક હોય કોઈ એમને એવું કહે કે તારા પિતાશ્રી જેલમાં ગયા તો એમને સ્કૂલમાં જવું પણ એના માટે મુશ્કેલ બની જતું હોય છે ત્યારે એ બાળક પૂર્વક પોતાની વાત રજૂ કરી શકે એના માટે થઈને મેં બાળકને સમજાવવાની કોશિશ કરી આપે વાત કરી પાસઠ ખેડૂતોની ધરપકડ થઈ ગઈ છે એમાંથી અઢાર જણાઓને પોલીસ રિમાન્ડમાં રિમાન્ડ માંગી છે લોકઅપમાં રાખવામાં આવ્યા છે અને બાકીના લોકો છે એ જેલ હવાલે થઈ ગયા આમ આદમી પાર્ટીએ પણ આ પરિવારોના હિત માટે એવું વિચાર્યું છું કે આ પરિવારની દિવાળી વિશિષ્ટ અમે કઈ રીતે બનાવી શકીએ એ માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો આ જે પણ ખેડૂતોની ધરપકડ થઈ છે એમના ઘરે જઈ એમના બાળકોને એમના માતા પિતાને મળી અને એમને સાંત્વના આપી અને એમના પરિવાર સાથે દિવાળી ઉજવીએ આવી વાત અમે વિચારી રહ્યા છીએ અને આ દિવાળીના દિવસે આમ આદમી પાર્ટી આ રીતે આ પરિવારોને મદદરૂપ થવા અને આ દુઃખની ઘડીમાં એને પડખે ખંભે ખંભો મિલાવીને ઉભવા માટેના પ્રયત્નો કરશે બીજું કે એમતભાઈ આ જે ઘટનાક્રમની અંદર જે ખેડૂતો જેલમાં છે એ લોકો અત્યારે જે યાતના કે તકલીફ ફોભી રહ્યા છે જેલની માનસિક એક યાતના પણ હોય છે કારણ કે જેલ એટલે જેલ જ હોય તો આ બધી યાતનાઓની વચ્ચેથી એમનો પરિવાર પણ બહાર પસાર થતો હશે જેમાં બાળક રડતું હોય એમ એના ઘરના પરિવારના લોકો પણ સ્વાભાવિક રીતે રડતા જ હોય

અને જે લોકો જેલમાં ગયા છે એ ગુજરાતના ખેડૂતોની લડાઈ લડતા લડતા જેલમાં ગયા છે અને પોલીસે જે પ્રમાણે દમન કર્યું છે હું તુષારભાઈ ત્યાં બોટાદ કોર્ટે હાજર હતો બોટાદ કોર્ટે એક પણ ખેડૂત પાંસ જણાની જે ધરપકડ કરી લેવામાં આવી છે દરેક ખેડૂતો ઉપર એટલો બધો જુલમ ગુજારવામાં પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો છે કે કોઈ પણ કઠણ કાળજાનો માણસ હોય તો એમની પણ આંખો ભીની થઈ ગઈ પરંતુ ગુજરાતની પોલીસ કદાચ એ હું ભૂલી ગઈ છે

તો આ તો આપણી સાથે ધારાસભ્ય હેમંત ખવા કે જેમને આ બાળક છે જે ખેડૂત જેલમાં છે એનું બાળક હતું એની સાથે જે સંવાદ કર્યો એની સાથે ચર્ચાઓ કરી અને બાદમાં બાળકને સાંત્વના આપવાની સ્વાભાવિક કરી અને બાદમાં જમવા પણ તો કેટલાય બાળકો છે કેટલાય ખેડૂતો છે હવે જે વસ્તુ ઘટી છે રાજકીય રીતે ઘટી છે અને રાજકીય ઘટનાઓની વચ્ચે જે ભોગવી રહ્યા છે પીડાનો અનુભવ કરી રહ્યા છે એ સામાન્ય લોકો છે સામાન્ય ખેડૂત છે ને ખેડૂતોના પરિવાર છે દિવાળીનો એક તહેવાર ખેડૂતો માટે હેમંતભાઈ અલગ હોય છે કારણ કે એમના માટે તો વર્ષની અંદર સૌથી મોટો આપણે જેમ દિવાળીનો તહેવાર મનાવીએ તો એના માટે એટલા માટે પણ તહેવાર હોય છે કારણ કે ત્યારે લણણી થઈ ગઈ હોય છે પાકના પૈસા આવવાના હોય છે નાની મોટી ખરીદીઓ જે વાર્ષિક ખરીદી આપણે કરતા હોઈએ છીએ ખેડૂત તો હું પણ ખોડૂક ખેડૂત પરિવારમાં જાઉં મને ખબર છે કે દિવાળીની બધી ખરીદી એક સાથે થાય તો હવે બધા પરિવાર તો રેજડી પડશે સ્વાર ભાઈ હું આપણને વચ્ચે રોપવા માગીશ ભાઈ તુષારભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતના ખેડૂતોની દિવાળી બગડી રહી છે પરંતુ રાજ્ય સરકાર દ્વારા પણ એકદમ લેટ ચાલુ કરવામાં આવે કપાસના ભાવની પણ વાત હોય તો જયારે ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે ત્યારે ઇમ્પોર્ટ ડ્યુટી કાઢી નાખવામાં આવે જેને લઈને ખેડૂતોની દિવાળી તો છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી ખાસ કરીને હું કહું તો એ પણ ખોટું નથી કે કેશુબાપા હતા ત્યાં સુધી કેશુબાપાનું વર્તન છે એ ખેડૂતો પ્રત્યે અને ગામડા પ્રત્યે એ કુણું વલણ હતું અને એમણે ખૂબ સાઠ ચાલીની યોજના દ્વારા પાણી રોકવાની વાત હોય કે ગોકુળ ગ્રામ યોજના બનાવવાની વાત હોય કેશુબાપા એ ખૂબ ખેડૂતો માટે વિચારતા હતા પરંતુ જ્યારથી કેશુબાપાની સરકાર બે હજાર બેથી ગઈ અને હાલની બે હજાર પચ્ચીસ સુધીની છેલ્લા ત્રેવીસ વર્ષની સરકારોની વાત કરીએ છેલ્લા ત્રેવીસ વર્ષથી તો ખેડૂતો એકદમ રાતે પાણી રોવે છે અને એની દરેક દિવાળી પગડતી હોય છે જે ખેડૂતો જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોની દિવાળી એના માટે થઈને એમના પ્રયત્નો હતા એના એના માટે માટે છે સ્વાભાવિકપણે મને અને ગુજરાતના સાત કરોડ લોકોને આના માટેનું દુઃખ દર્દ છે જ પરંતુ ક્યાંક ને ક્યાંક બધાનો જે પ્રશ્ન છે એ હલ કરવા માટે થઈ અને આ પાસાઠ જણા જે આગેવાની લઈ અને જે કાર્યક્રમ યોજ્યો મને લાગે છે કે ચોક્કસ જે પ્રમાણે અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાના હકને લઈને જાગૃત થતા જોવા મળી રહ્યા છે એ જોતા ખેડૂતોને જે વેપારીઓ ક્ષેત્રે છે કે માર્કેટિંગ યાર્ડવાળા જે અન્યાય કરે છે એમાંથી ખેડૂતોને આવનારા સમયમાં ચોક્કસપણે મુક્તિ મળશે જે પાસઠ લોકોની દિવાળી બગડવાની આપણે વાત કરી એ પાસઠ લોકોની દિવાળી બગડવાની ઘટના છે એડે નહીં જાય એ હું ચોક્કસપણે અત્યારે કહી શકું છું જી થેન્ક યુ અહેમતભાઈ આપણે અમારી સાથે જોડાયા ફરીથી એક વખતે વિડીયો જોઈએ કે જે વિડીયો